કેમ કરસલા પકડે? આમ પકડવાના. જો ભાઈ, કેમ પણ જો ડોલે પડી ગયો ભાઈ. આમ બહાર લઈ લો, બહાર લઈ લો. જો એકની સાથે બે કરસલા ભાઈ. આમ જો ખાલી. ફેમિલી બધાને જય માતા, જય દ્વારકાધીશ. આજમાં છે ને ભાઈ આપણે હાડા હાથે વીડિયો ચાલુ કર્યો છે, એ પણ નાઇટમાં. હમણાંથી છે ને ભાઈ આપણે નાઇટમાં વીડિયો ચાલુ નથી કર્યા અને અત્યારે છે ને ભાઈ ધીમો ધીમો વરસાદ પણ ચાલુ હોય ને આપણે રેનકોટ પહેરી લીધો છે. અને શીતલબેન ને લવજીભાઈ તો આગળ આગળ આવેલા રહે, તમને દેખાતા છે. ને આપણે છે ને ભાઈ કરસલા ગોતવાના છે. આપણે દિવસ જેવા કરસલા કદાચ રાતે તો ન જ જડે, તો આપણે આશા કરીશું કે ગોતશું, તમને બતાવીશું. તો ખાસ કરીને વિડીયોમાં બિના રહેજો. અમારા શીતલબેન જો અહીં ગોતી રહ્યા. કા શીતલબેન, કાંઈ જડ્યું?
કાંઈ નહીં દીધું.
કઈ તો ભાઈ આવ્યા છે ને એટલે કાંઈ ન જડે. ને આમ જો પાણી આસર હે મસ્ત મજાનું. ચાલો કંઈક ગોતીને પછી તમને બતાવીએ. અમારા શીતલબેને કંઈક પકડી લીધું છે. શું છે શીતલબેન, દેખાડો.
પકડવું.
તો હાલો ભાઈ ડોલમાં નાખીને તમને બતાવીએ. આમ જો કવડું મોટું કંઈક પકડ્યું છે. તો ભાઈ આમ જો તડફડિયા નાખતું એક બાસલું પકડાઈ ગયું છે આવી રીતનું છે કંઈક. જો પછી તમને બતાવીશું. શીતલબેન તમે કેવી રીતે પકડ્યું?
પાણી બેઠું મેં ડબ્બી દીધું.
જો કેવું મસ્ત બધાનું છે કંઈક. એક માછલું જડી ગયું છે અને અમારા શીતલબેન પકડે. આઈ લ્યો બોલ, આઈ ગયું, આઈ આવી ગયું. જો ભાઈ આવી રીતે જો આમ જો ફાઇનલી શીતલબેને પકડી લીધું ભાઈ. આવું કંઈક છે મસ્ત બધાનું. જો કેમ છે ભાઈ. તો ભાઈ લવજીભાઈને છે ને એક કરસલો ચડેલો છે આ રીતનો એક મસ્ત બધાનો કરસલો છે અને છે ને દાંતરડું મારેલું, બાકી બીજું કંઈ નથી. ચાલો હજી કંઈક પકડે છે તો ભાઈ. એટલે કવડો મોટો કરસલો બેઠો આમ જો. જોયું ફેમિલી કેમ કરસલા પકડે? આમ પકડવાના. જો એકની સાથે બે કરસલા ભાઈ. આમ જો ખાલી હાથ તો જામો પાડી દેવાનો છે. કા શીતલબેન?
હા.
તો ફેમિલી આવી છે ને એક નાની એવી કહેલી છે, પણ કે બધું કે નક્કી નથી. ચાલો આપણે ગોતી રેડી દીધું. અહીંયા કઈ નથી ભાઈ, વીજી લાગે. શીતલબેન અહીં પકડે છે. તો રેડું કઈ શીતલબેન તમને?
કવડી.
જો કડી ગઈ બોલો. તંજી કહેલી દીજી વીજી કે ડોલમાં નાખી એને. ડોલમાં એટલું કંઈક શાક શું જો અહીં શાક ગોતવા કે
હા, લાગનું બધા.
અહીંયા કરસલી બેઠી છે. જુઓ તમે કેમ પણ. ચાલો ભાઈ આ રીતના કરસલા ગોતવાના છે આપણે. તો ભાઈ મોટો જબર કરસલો છે. અહીંયા અહીં કિલડીમાં આવે તમારે લવજીભાઈ પકડે છે ભાઈ. જો તો વહી ન થાય. લવજીભાઈ હાથે કરીને પકડી લે, પણ ના બેઠી લાગે.
જો ભાઈ કેમ પણ જો ડોલે પડી ગયો ભાઈ. આમ બહાર લઈ લો, બહાર લઈ લો. કેમ પણ ભાઈ જડી ગયો ને કરસલો, કવડો મોટો લીડો ભાઈ, નાનો થોડો ભાઈ, મોટો દબા છે. તો કેમ પણ બિના રહેતો વિડીયોમાં અહીં તો આવા કરસલા પકડવાના. કાશી તલ મને જડ્યો ને.
હા હા, બહુ.
અત્યારે છે ને ભાઈ આપણે છે ને થોડાક આગળ જઈએ છીએ ગોતવા ને અત્યારે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે તો આપણે છે ને ટોપો બોપો ઓઢી લીધું છે. લવજીભાઈ જો અહીં ગોતે છે ને અમારે શીતલબેન અહીં ડોલ લઈને જાય છે. તો ભાઈ વિડીયોમાં બિના રહે તો મજા આવશે તમને આજ. તો ભાઈ આમ તો આવા ખાડા ખબીસે હોય ને એમાં આપણે જોવું પડે, પણ આમાં અત્યારે કાંઈ છે નહીં ને કે આમાં કઈલો બૈલો હોય તે શીતલબેન અહીં ગોતે છે ને આપણે પણ ગોતીએ છીએ ભાઈ. તો ભાઈ અત્યારે છે ને ફૂલે ફૂલ વરસાદ વધી ગયો છે ને અમારે લવજીભાઈ ને અમારે શીતલબેન શાક ગોતે છે. હવે આ બધું કાંઈ નહીં ચડે, પાછું આપણે રેન્કર આપણે આવ્યા ને એ બાજુ જવું જોઈએ. તો લવજીભાઈ લે જાય, શીતલબેન આલે જાય. તો ભાઈ આપણે પણ જઈએ, ચાલો કંઈક જડે પછી પાછા કંઈક બતાવીએ તમને. અને કરસલા તો તમને પકડીને બતાવવાના જ છે. તો ભાઈ આપણી પાસે બત્તી જો આ રીતની કંઈક છે ને, બત્તી છે ને ભાઈ વોટરપ્રૂફ છે. અને ભાઈ હજી છે ને ભાઈ કીવાનો વરસાદ આવે ને હજી ચાલુ તમને દેખાતો છે બત્તીના હેરડામાં કેટલો બધો વરસાદ આવી રહ્યો હોય. પણ મને એવું લાગે કે ભાઈ આ વરસાદના છાંટા આવે ને એમાં બધું પાણી ડોળાઈ ગયું છે, એટલે હવે કાંઈક નહીં જડે. પણ તો હજી આપણે ગોતવાનું કામ ચાલુ છે. લવજીભાઈ ને શીતલબેન ને બધા ગોતી રહ્યા છે મસ્ત મજાના. તો ભાઈ આમ જો અહીંયા છે ને આપણે કવડો મોટો કરી લડી ગયો પા. લવજીભાઈ પકડી લીધો, લવજીભાઈ ડોલમાં નાખી દીધો, મસ્ત મજાના ડોલમાં નાખી દીધો. અને આપણે પાછું કંઈક ગોતી. તો ભાઈ અત્યારે છે ને હવે ભાગ્યા છીએ આપણે ઘરે, અને પણ કેમેરામાં પણ હાવ ઝાખું ઝાખું દેખાય છે ભાઈ, કેમ કે વરસાદના લીધે ભાઈ બધું પલળી ગયું. અને શાક આમ જોવામાં કેટલું બધું આપણે ઘરે જઈને તમને બતાવીએ. ચાલો તો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા અને આમ જો આપણે કહેલા ઠલવીએ ભાઈ, બધું ઠલવી જાય ને
પાણી છે આમ વાંધો નહીં.
જો ભાઈ કેમ પણ. અને આમ જો આમ જો ભાઈ આ છે ને કડવા હાટું કેટલું બળ કરે આમ તો જવું ભાઈ, નેક્સ્ટ લેવલનો કહેલા છે. અને ભાઈ આમ જો આવડા માછલા છે ને આ મીઠા પાણીના માછલા છે, દરિયામાં આવી ગયા તો આપણે છે ને ખાલી પકડતા એવા જોવા હાટું કેવા આવા કંઈક મસ્ત મજાના છે. જો કેમ પણ એ ભાઈ કડવા હાટું કેટલું બળ કરે બીક છે. અને આ એવું જ છે ભાઈ, પણ આ છે ને મોટું છે બેક. જો અને કરસલા લીંગા ભાંગવાનું ચાલુ કરી દીધેલ છે ભાઈ, મસ્ત મસ્ત. ચાલો ભાઈ એટલું કંઈક શાક ચડ્યું ને આ કેમ કરે આમ જો અહીં અમારા હરજીભાઈ ભૂંદેડું પકડ્યું. ને જો તમે કહેલા છે ને બધા ભરેલા છે ભાઈ, એક નંબર. તો હવે છે ને ભાઈ આપણે આનું શાક બનાવી નાખીએ. મસ્ત મસ્ત કરસલા છે તો કેમ પણ છે ને
આ બહુ એક ટિકિટ હે બા.
આવડી છે ને આ બહુ તીખી છે.
મરચાં.
મોટી છે.
જો આ રીતના લીંગા ભાંગવા પડે ને કરડી દે ભાઈ. એમ પણ જો મસ્ત મજાનું છે ને શાક રિપેર થઈ ગયું છે. આમ જો કરસલા બધા ઈંડા એવા છે છે ને, જો જો તમે. અને આપણે છે ને ભાઈ આનું બનાવવાનું છે અત્યારમાં શાક, ને પછી આપણે છે ને શાક બની જાય પછી ખાવાનું છે. તો વિડીયોમાં બનાવી રહ્યો, આપણે છે ને ફટાફટ આનું શાક બનાવી લઈએ. તો ભાઈ મસ્ત મજાનું છે ને શાક રિપેર થઈ ગયું છે. અને આજ છે ને આપણે શાક થોડુંક છે એટલે હડવીને બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે છે ને બધે મસાલો નાખી દઈએ. ભાઈ આપણે છે ને સૌથી પહેલાં નાખી દઈએ તેલ. તો મસ્ત મજાનું તેલ નાખી દીધું. તો હવે નાખી દઉં ભાઈ આપણે હળદર. તો મસ્ત મજાની હળદર નાખી દીધી.
મસ્ત.
તો હવે નાખશું ભાઈ આપણે મરચું. તો મસ્ત મજાનું મરચું બરચું નાખી દીધું.
હવે નાખું.
નહીં બસ, હવે નાખશું ફેમિલી આપણે નિમક. તો મસ્ત મજાનું બધો મસાલો નખાઈ ગયો છે. અને ભાઈ હવે મેકવાનું છે આપણે ગેસ ઉપર તપેલું. એટલે યાર ફેમિલી આપણે લસણ નાખતા તો ભૂલી જ ગયા, તો ખાંડેલું લસણ પણ નાખી દીધું. જો અને અમારા હરજીભાઈ આમ જો સીતાફળ ખાતા ખાતા એવા કાવે મજા આવે જવાની. તો હાલો ભાઈ હવે છે ને આપણે આને ગેસ ઉપર મૂકીએ. ચાલો તો ભાઈ જો તમે મસ્ત મજાનું છે ને કરસલાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે છે ને આપણે જમી લઈએ. ચાલો તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાનું ખાનામાં લઈ લીધું છે. અને જો રોટલા ને બોટલા છે, અમારે લવજીભાઈ જમવા મળ્યા છે, ભૂખ લાગી છે કા લવજીભાઈ? તો ચાલો ફેમિલી તમારે પણ જમવું હોય તો આવી જાવ, અમે તો જમી લઈએ. ફાઇનલી ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે આપણે છે ને હોવા માટે આવી ગયા છીએ. અને આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે, ગમે તો ભાઈ લાઈક કરી દો, શેર કરો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. ચાલો બાય બાય.
કેટલી વાર લાગશે?